વિદ્યાનગર વિસ્તારમાં ડોક્ટર ઉપર હુમલો કરી રાત્રિના સમયે ત્રણ ગાડીઓ સળગાવી ઈસમો ઝડપાયા હતા જેને લઈને મુખ્ય વિદ્યાનગર ખાતે કરવામાં હતું ભાવનગર શહેરના વિદ્યાનગર વિસ્તારમાં બે દિવસ પહેલા મારી મોડી રાત્રિના સમયે અમુક ઈસમો આવીને બે થી ત્રણ જેટલા કારમાં આગ લગાડી ફરાર થઈ ગયા હતા જેની જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડ ઘટનાસ્થળે આવીને આગને બુજાવી નાખી હતી બાદમાં પોલીસને જાણ કરાતા ડોક્ટરે નિલમબાગ પોલીસ સ્ટેશનમાં અસામાજિક તત્વો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી જેને લઈને પોલીસે ત્રણ આરોપીને ઝડપી લીધા હતા બાદમાં મુખ્ય આરોપી લક્ષ્મણ ઉર્ફે લવલી હિંમતભાઈ વાઘેલાનું પોલીસે ઘટના સ્થળે લઈ જઈને રીકન્સ્ટ્રક્શન કર્યું હતું જેમાં લોકો જોવા માટે ઉમટી પીડ્યા હતા